નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ગૃહ વિભાગમાં ક્યાંક જે એક સરપ્રાઇઝ વિઝિટની જે જરૂરિયાત હતી. માત્ર માત્ર ગૃહ વિભાગની આજે નથી વાત કરવી, મારે વાત કરવી છે સરકારી જે અત્યારે હાલ તો ઓફિસો એટલે કે સચિવાલય હોય કે પછી અન્ય એવી કચેરીઓ હોય, જેમાં સરપ્રાઇઝ વિઝિટ અત્યારે હાલ તો ઘણી મહત્વપૂર્ણ અત્યારે હાલ બની ગઈ છે. કારણ કે જો આ સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવે તો તેનાથી ક્યાંક જે સરકારી બાબુઓ છે, જે એમના એમ કહેવાય ને કે એમનો જે કામકાજનો જે સમય હોય કે પછી સ્વચ્છતાની બાબત હોય, સમય પાલનની બાબત હોય, એ ક્યાંક અત્યારે સામે આવતી હોય છે. આપણે અત્યાર સુધી જોયું છે કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ એ પોતાનું કામ કરાવવા માટે સરકારી કચેરીમાં ઉપસ્થિત થતા હોય, ચર્ચા વિચારણા કરતા હોય, અને ત્યારે સામાન્ય વ્યક્તિને એમ કહી દેવામાં આવે, ભાઈ અત્યારે ના આવશો, આવતીકાલે આવશો, કારણ કે આજે મારી જોડે સમય નથી એ કામ પૂર્ણ કરવાનો. આવતીકાલે આવે એ વ્યક્તિ, એટલે કે બીજા દિવસે જાય ત્યારે એમ કે એક કામ કરો, હજુ આમાં હજુ થોડું ઘણું કંઈક બાકી છે, પછી આવજો. એ પ્રકારની ક્યાંક પરિસ્થિતિ જોવા મળતી હોય છે. જ્યારે જઈએ ત્યારે એમ એમ પણ અત્યારે તો જે સામે આવતું હોય છે કે ના સાહેબ અત્યારે હાલ તો છે નહીં, તેમ એવી ઘણી બધી બાબતો ઉપર જે ચર્ચા વિચારણાઓ જોવા મળતી હોય છે. પણ તેની સાથે એક બાબત એ પણ યથાવત અત્યારે હાલ તો જોવા મળતી હોય કે આ તમામ જે પરિસ્થિતિ છે તેમાં સરકારી કર્મચારીઓ અત્યારે હાલ તો જે આ મુલાકાત કરવી એ જરૂરી છે કે નહીં? કારણ કે સચિવાલયની બાબત ઉપર આપણે ચર્ચા કરીએ, સચિવાલય એટલે કે Gujarat સરકારની એક મહત્વની કચેરી કહેવામાં આવતી હોય છે, જ્યાં સરકારના તમામ અધિકારીઓ અત્યારે હાલ તો જે કામગીરી કરતા હોય છે ને જેમાં આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક મહત્વપૂર્ણ મુલાકાત પણ લેવામાં આવી. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે શૈશવભાઈ વોરા કે જેઓ બ્લોગર છે, યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સહદેવસિંહ ચુડાસમા કે જેઓ નિવૃત્ત કર્મચારી છે. જે આપ સર્વેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. આજની જે બાબત ઉપર ચર્ચા કરવી છે, જેમાં સચિવાલય એટલે કે Gujarat સરકારની સૌથી મહત્વની કચેરી કે જ્યાં સરકારના સચિવો બેસતા હોય છે, રાજ્યના વહીવટના સૌથી મહત્વના કામો જ્યાંથી થતા હોય છે, અને સચિવાલયમાં પણ ઘણા એવા કર્મચારી અને સરકારી બાબુઓ કે જેઓ લહેરી લાલાની જેમ ક્યાંક કામ પણ કરતા હોય છે, લેટ આવતા હોય છે, પોતાની મનમરજી અનુસાર સરકારી કામ કરતા હોય છે. ગમે ત્યારે આવવાનું અને ગમે ત્યારે પોતાની ખુરશી છોડીને જતું રહેવું એ સરકારી બાબુઓ માટે કોઈ એમ નવી બાબત તો આમ ના જ કહી શકાય, પરંતુ આજની વાત કરીએ તો આજે ઓફિસમાં લેટ લતીફ થઈને આવું ક્યાંક સરકારી અધિકારી હોય કે પછી જે બાબુ હોય એમ લોકો માટે ક્યાંક એ અઘરું સાબિત થયું હતું, કારણ કે તેમની રાહ જોઈને ક્યાંક રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી બેઠા હતા. ગૃહ વિભાગમાં લહેરી લાલા બનીને આજે આવતા તમામ જે સરકારી અધિકારીઓ હતા તેમનો ક્યાંક વારો તો પડી જ ગયો હતો, કારણ કે ઓચિંતી જે મુલાકાત લીધી જેમાં લાલિયાવાડી સામે આવી, ક્યાંક અધિકારીઓ હાજર ન હતા અને ત્યાં બીજે ક્યાંય નહીં, એમ કહેવાય ને કે જે મેઇન ઓફિસ હોય તેમાં સીટ ઉપર જઈને બેસી જવાનું એવું નહીં, લોબીમાં જ ક્યાંક હર્ષ સંઘવી બેસી ગયા હતા અને આખી જે બાબત હતી તેને અત્યારે હાલ તો તેમણે ચકાસી હતી. સૌથી પહેલો મારો પ્રશ્ન સહદેવસિંહજી આપને, આપ પણ એક સરકારી કર્મચારી રહી ચૂક્યા છો, આજે સરપ્રાઇઝ વિઝિટ જોવા મળતી હોય છે અને તેમાં અત્યારના સમયમાં પહેલાં પણ ક્યાંક એમ કહેવાય કે પંક્ચ્યુઆલિટી જોવા મળતી હતી થોડા ઘણા અંશે, પણ હવે અત્યારની વાત કરીએ તો ક્યાંક વહેલા આવે, લેટ આવે એવી ક્યાંક પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આજે સરકારી કર્મચારીઓમાં અત્યારે જો લહેરી લાલાની જે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે તેના લઈને શું કહેશો?
ચોક્કસ યજ્ઞભાઈ, આજે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ એમના જ વિભાગની કચેરીમાં ઓચિંતી મુલાકાત લઈ દસ ત્રીસ આજુબાજુ જે કચેરીએ પહોંચી ગયા અને કર્મચારીઓ અધિકારીઓની હાજરી બાબતે એમણે ચકાસણી કરી. એ મારી દ્રષ્ટિએ આવકારદાયક છે અને યોગ્ય છે. અગાઉ પણ હર્ષ સંઘવી એ જેલોની પણ અચાનક આવી રીતે મુલાકાત લીધેલી, એટલે ચોક્કસ આનાથી ઇફેક્ટ પડશે. પણ યજ્ઞભાઈ, આ જવાબદારી કચેરીના વડાની છે, જે તે કચેરીના વડાની, કારણ કે સરકારશ્રીએ છેલ્લે સોળ નવ બે હજાર આઠે છેલ્લો પરિપત્ર કરી અને આમાં એક સુનિશ્ચિત કરેલું છે કે સરકારી કર્મ સચિવાલય કે સરકારી કર્મચારીએ દસ ત્રીસ થી છ દસ ઓફિસ સમય, અને એમાં થોડોક દસ મિનિટ એમને વધારાના પણ આપ્યા કે વાહન પાર્કિંગ કરીને કચેરીમાં પહોંચતા થોડી ઘણી વાર લાગે, લિફ્ટમાં જવાનું હોય કે એ રીતે, એટલે દસ ચાલીસ નો સમય મુકરર કરેલો હતો. હવે તમે જુઓ કે સચિવાલયમાં જ આવી પરિસ્થિતિ હોય તો તાલુકા અને જિલ્લા ગ્રામ્ય કક્ષાએ આનેથી પણ વધારે પરિસ્થિતિ એ પેલી હોય છે. અને એ વાત ચોક્કસ છે, દરેક કચેરીઓમાં હાજરીના રજિસ્ટરો રાખેલા હોય છે અને સચિવાલયમાં તો કાર્ડ સ્વાઇપ કરીને હાજરી પુરાય છે. એટલે આ પરિપત્રોથી નક્કી કરેલું હોવા છતાં અને બે હજાર આઠમાં જે પરિપત્ર થયો એમાં એવું પણ ઉલ્લેખ છે કે કોઈ કર્મચારી મહિનામાં બે વાર દસ ચાલીસ થી મોડા આવે તો એ ચલાવ થોડું ઘણું ચલાવી લેવું, પણ ત્રીજી વાર આવે એટલે એની અડધી સીએલ મુકાવી અને એની અડધી સીએલ ગણવાની. આવા કડક પરિપત્રો થયા હોવા છતાં ઘણી જગ્યાએ તમે જુઓ કે આ મોડા આવવાની ટેવ ધરાવતા હોય છે. ઘણીવાર આ ટ્રાફિકના બહાના કરતા હોય છે કે ઘણીવાર અન્ય બહાના, પણ મારી દ્રષ્ટિએ સમય પાલન ચોક્કસ હોવું જોઈએ. યજ્ઞભાઈ, તમે જુઓ પ્રાઇવેટ સેક્ટરમાં ત્યાં એક મિનિટનું પણ મોડું ચાલતું નથી. સવારે હાજરી પૂરવાના સમયે હોય કે સાંજે છૂટવાના સમયે. એટલે પ્રાઇવેટ સેક્ટરમાં આપણે ઘણીવાર કહીએ છીએ ને કે પ્રાઇવેટ સેક્ટરનો વધારે વિકાસ થયો હોય છે, તો એનું મુખ્ય કારણ આ છે. બીજું, ઘણીવાર એવું બને છે કચેરીના વડા જ મોડા આવતા હોય છે. એટલે જો કચેરીના વડા જ મોડા આવતા હોય તો અન્ય કર્મચારીઓ ઘણીવાર મોડા આવવાની શક્યતા હોય છે. ચોક્કસ જે કર્મચારીઓ રેગ્યુલર છે એ તો રેગ્યુલર આવતા જ હોય છે, સમયબદ્ધ હોય છે, સમય પાલન કરતા જ હોય છે, પણ ઘણી કચેરીઓમાં આવું જોવા મળે. ખાસ કરીને યજ્ઞભાઈ, તાલુકાની કચેરીઓ જે હોય છે ને, એ કચેરીઓમાં આવા પ્રશ્નો ખૂબ મોટા થાય છે, કારણ કે ત્યાં તાલુકા કક્ષાના અધિકારીઓ મોટા ભાગે હેડક્વાર્ટર ઉપર રહેતા હોતા નથી. ધારો કે ટીડીઓ હોય કે મામલતદાર હોય કે ચીફ ઓફિસર હોય કે એક્સ વાય ઝેડ, તો એ લોકો અપડાઉન કરતા હોય છે. એટલે મોટે ભાગે ત્યાં સમય પાલન જળવાતું નથી અને સાથે સાથે સ્વચ્છતા પણ જળવાતી નથી. સચિવાલય જેવી કચેરીઓમાં તો સ્વચ્છતા ખૂબ જ સારી હોય છે, પણ તમે તાલુકા જિલ્લા કચેરીએ જુઓ ને તો સ્વચ્છતાનો ખૂબ જ અભાવ હોય છે. અને ઘણીવાર એવું હોય છે, તમે જે વાત કરી કે ભાઈ અરજદારોને ધક્કા ખાવા પડે છે, તો એ વાત સાથે પણ હું સંમત છું કે ઘણીવાર અધિકારીઓ જિલ્લા કક્ષાએ મિટિંગમાં હોય ત્યારે નીચેનો સ્ટાફ ખ્યાલ હોય કે આજે સાહેબ નથી, એટલે બે ચાર કર્મચારી એ રીતે પણ ગેરહાજર રહેતા હોય છે. એટલે મારી દ્રષ્ટિએ આ એક સારો અભિગમ છે. હર્ષભાઈ સંઘવીજી આજે મુલાકાત કરી એમ દરેક અધિકારીઓ પણ સમયસર આવી જવું જોઈએ અથવા હાજરીનું ચકાસણી કરવી જોઈએ. યજ્ઞભાઈ, અમારા અમદાવાદ જિલ્લામાં એક ડીડીઓ એવા આવેલા અગાઉ કે ખૂબ જ સમય પાલન ધરાવતા હતા. તેઓ પોતે જ દસ દસ ને પંદરે કચેરી આવી જતા, એટલે તમે સાડા દસે જુઓ તો જિલ્લા પંચાયતમાં તમામ કર્મચારીઓ આવી ગયેલા. અને યજ્ઞભાઈ, ઘણીવાર કેવું થાય છે કે ગ્રામ ગ્રામ્ય કક્ષાએ અથવા છેવાડાના તાલુકામાં આ પ્રમાણ વધારે હોય છે. એક તો ત્રીસ ચાલીસ ટકા કર્મચારીઓની ઘટ હોય છે અને એમાં આવા મોડા આવવા વાળા કે ઘરે રહેવા ગુલ્લીબાજ કે આવા કર્મચારીઓ હોય છે ને, ત્યારે આની અસર વહીવટી તંત્ર ઉપર પડે છે. અને સચિવાલયમાં તો આજે એક પાટનગર છે અને જ્યાં સચિવો બેસે છે અને રાજ્યનું પાટનગર છે કે જ્યાંથી રાજ્યની તમામ જિલ્લા તાલુકા ગ્રામ્ય કક્ષાની કચેરીઓનું સંકલન થાય છે, તો એ કચેરીમાં તો સમય પાલન અને શિસ્તબદ્ધતા હોવી જોઈએ અને સ્વચ્છતા પણ હોવી જોઈએ. સરકાર પરિપત્ર ચોક્કસ કરે છે, પણ એ પરિપત્રોનું કડક રીતે અમલવારી થવી જોઈએ, એ અભિગમ હોવો જોઈએ.
બહુ એક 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 બહુ મહત્વની બાબત એ પણ છે કે જ્યારે જ્યારે આપણે એમ કહેતા હોઈએ કે ના અત્યારે તો ચલો સરકારી બાબુ અત્યારે ટાઈમ પર આવતા નથી, ઘણીવાર એવું પણ સાબિત થતું હોય કે ના ઘણા સાહેબના સાહેબ બનીને બેઠા હોય છે કે ના અત્યારે તો ચલો આ આ પ્રકારની જે પરિસ્થિતિ છે, અરે સાહેબ તમને ના ખબર પડે આમ છે, અરે ભાઈ એ મુખ્ય વડા છે એમને અત્યારે આ તો ખબર છે. એટલે કહું ને કે ઘણીવાર બધાને એવું હોતું હોય છે કે ના અમે અત્યારે તો સાહેબ બની ગયા, પરંતુ ક્યાંક જે જવાબદારી હોય છે, જે અત્યારે જે નિભાવવાની જે બાબત હોય છે એ ઘણી મહત્વની સાબિત થતી હોય. શૈશવભાઈ, આ પહેલાં પણ આપણે સુરત આરટીઓને લઈને એક ચર્ચા વિચારણા કરી હતી શૈશવભાઈ, કે સુરત આરટીઓમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગયા હતા, બોર્ડ ઓફ વેસ્ટ કે એ વાહન વ્યવહાર મંત્રી પણ છે, પછી ગાંધીનગર બસ સ્ટેન્ડની પણ મુલાકાત લીધી હતી અને હવે ગૃહ વિભાગમાં આજે મુલાકાત લીધી છે. લાગે છે કે આના સરપ્રાઇઝ વિઝિટ અત્યારે તો થવી જ જોઈએ એમ? શૈશવભાઈ, અનમ્યુટ કરજો પ્લીઝ. યસ,
સરકારી વિઝિટ તો થવી જ જોઈએ હર્ષભાઈની, અને હું તો કહું છું તમામ મંત્રીશ્રીઓની વિઝિટ થવી જોઈએ, પણ એની સાથે સાથે સપાટો બોલવો જોઈએ. એટલે આ વિઝિટ પછી જેટલા જે લાલિયાવાળી તમે જે કહો છો ને, લાલિયાવાળી જોડે દંડાવાળી બી શબ્દ આવવો જોઈએ કે કંઈક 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 સિમ્બોલિક સજા થવી જોઈએ. હમણાં સાહેબે જે કીધું ને, બધું ધીમું ધીમું સુસ્તું સુસ્તું ચાલે છે. એટલે અહીંયા પણ એવું છે કે ભય બિન પ્રીત નહીં ગોસાઈ, જ્યાં સુધી કોઈ સરખો ભય નહીં આવે ત્યાં સુધી આવું બધું ચાલ્યા કરવાનું છે. એટલે પહેલી વસ્તુ એ છે કે ચલો સરપ્રાઈઝ વિઝિટ લીધી, લીધા પછીનું જે હવેનું જે ફળ છે કે કાલ સવારે તો એટલીસ્ટ એક એક વ્યક્તિ હાજર મળવી જોઈએ. અને એક જેને કહેવાય ને કે તંત્ર ઉપરની ગ્રીપ કહેવાય આને, જે ભૂતકાળમાં આપણે જોયેલી છે, ભૂતકાળની સરકારમાં અહીંયા Gujarat ખાતે જ. અને એવું કહેવાતું હતું કે સચિવાલયમાં રાત્રે નવ નવ વાગ્યા સુધી લાઇટો બળતી રહેતી હોય છે, અને રાત્રે નવ વાગ્યા સુધી લાઇટો બળતી જોવા મળતી હતી એ સચિવાલયમાં અત્યારે કદાચ હવે નથી જોવા મળતી. એટલે કામ ઘટી ગયું છે કે વિકાસ થઈ ગયો છે કે તમામ પ્રક્રિયા બધી પૂરી થઈ ચૂકી છે કે પછી શાસન બદલાયું છે એનો ફરક પડ્યો છે, આ બધા પ્રશ્નો પણ ઉભા થાય છે અહીંયા. એટલે કામ કરવાનું છે, કામ થવું જોઈએ, અને કામ કરવા માટે જ તમે અહીંયા આવો છો તો એને સમય પાલન, સમયની પ્રતિબદ્ધતા જે છે એ હોવી જ જોઈએ. એટલે આ તમામ લેવલે આ મેસેજ જવો જોઈએ. અત્યારે હર્ષભાઈ સંઘવીએ જે કાર્ય કર્યું છે બહુ ખૂબ આવકારદાયક છે, પણ એના પછી આગળ હવે આ વસ્તુ આગળ વધારવાની જરૂર છે કે પગલા આમાંથી કેટલા પકડાયા, શું છે, કોણ છે, ક્યાં હતા, શું. અચ્છા, બીજી જે વાત થઈ, તમે કીધું કે જવાબ આપશે. હવે એમાં કેવું છે, પેલી જીભ સાજી તો ઉત્તર ઝાઝા, કે હોઠ સાજા તો ઉત્તર ઝાઝા. એટલે એવું એવું ના થવું જોઈએ કે ઉત્તરો લઈ લઈને બધું પછી એક ફાઇલ ઓર વધે અને પેલું કાગળના થપ્પા વધી જાય અને બે ચાર ઝાડ કપાઈ જાય જંગલોના એ કાગળ બનાવવા માટે. એટલે એના કરતા કોઈ ક્યાંક સહેજ પગલા લેવા છે, બે ત્રણ દિવસ છાપામાં ગાજે અને પછી એક દાખલો બેસાડવામાં આવે. જનતામાં ઘણી બધી વખતે દાખલા બેસાડવા માટેના પ્રયત્ન થાય છે. એ રીતે સરકારી મહેકમામાં પણ દાખલા બેસાડવા જરૂરી હોય છે. અને આપણે જૂના જમાનામાં તો કહેવા નથી કે સરકારી નોકરી મળી તમને એટલે તમે સરકારી જમાઈ એમ, એટલે બસ એ જમાઈમાંથી દીકરા તરીકે વર્તવાના વારા આવી ગયા છે. અત્યારે આ જમાનામાં જમાઈને પણ જમાઈની જેમ રહેવું હોય તો પછી છૂટાછેડા થઈ જાય છે, તો જમાઈને પણ દીકરો બનીને રહેવું પડે એવી પરિસ્થિતિ છે સમાજની અંદર. તો પછી સરકારી નોકરે બી સરકારી દીકરો બનવું પડે, કે કામ કરવા પડે, કામ કાઢવા પડે અને ખિસ્સાના બે પૈસા કદાચ ઉમેરવા પડે તો બે કે ઉમેરવા પડે, એ પ્રકારની પરિસ્થિતિ છે. એટલે મારો પ્રશ્ન એ છે કે આ કાર્યવાહી થઈ ગઈ, પણ હવે શું એના પછીની આગળની કોઈ કડક કાર્યવાહી થશે અને થવી જોઈએ એવું મારું તો માનવું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને થવી જોઈએ એટલા માટે કારણ કે અત્યાર સુધી ક્યાંક એમ પેલું કહેવાય ને કે તમામ લોકો એમ જ કહેતા હતા, આજે ઓફિસ જઈએ, ચલો ઓફિસ જઈએ, ના નહીં, અરે સાહેબ આયા હશે કે કેમ, ચલો આપણે અત્યારે અહીંયા શહેરમાં તો અમુક અમુક જ વાર એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય, ગામડામાં તો બહુ જ જોવા મળ્યો છે.
એ તો એ તો સાહેબના પટાવાળા સાહેબના પટાવાળા સાહેબના સાહેબના પટાવાળા સાહેબના ડ્રાઈવરથી લઈને તમે કોઈ પણ વ્યક્તિ ત્યાંથી, હવે મોબાઈલનો જમાનો છે, તમે અમદાવાદમાં બેઠા હો તો ખબર પડી જાય કે કયા સાહેબ ક્યાં હાજર છે, ગેરહાજર છે. એના માટે તો તમારે કોઈ બહુ વધારે જહેમત સરકારી તંત્રમાં લેવાની આવતી જ નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એટલે એ તો તમારા પટાવાળાને ફોન કર્યો તો કે એટલે ક્યાં છે સાહેબ? ના સાહેબ હજી આયા નથી, ઉભા હું પૂછી લઉં, એ હતા સચિવાલયમાં મંત્રીશ્રીની પાસે ગયા લાગે છે. એટલે સાહેબ મંત્રીશ્રી પાસે તો મંત્રીશ્રીના પટાવાળાનો ફોન ક્યાં છે? અને ઘણી બધી વખત એવું બને કે વોટ્સએપ ગ્રુપ બનેલા જોવા મળે છે સરકારી એના અંદરના, કે ક્યાં નીકળ્યા છે તમારા જે મોટા અધિકારી છે ને એ ક્યાં ફરી રહ્યા છે ને એનું આખું એમનું મેપિંગ થતું હોય લાઈવ, એટલે આખી કચેરીને ખબર પડી જાય સાહેબ નીકળી ગયા છે મંત્રીશ્રી પાસેથી, હવે આપણે ઓન ઓન ટોઝ આવી જાવ. એટલે આખી તમને કચેરીમાં બેઠા હોય તો તમને ખબર પડે કે સાહેબ મંત્રીશ્રીની કચેરીમાંથી નીકળ્યા છે અને વીસ મિનિટમાં સાહેબ અહીંયા આવી રહ્યા છે. એટલે આ જે પરિસ્થિતિ છે, ટેકનોલોજીનો સદુપયોગ બી થયો છે અને ટેકનોલોજીનો દુરુપયોગ છે કે સાહેબ આવે ત્યાં સુધી તો બધું સજી ધજીને તૈયાર થઈ ગયું હોય, ત્યાં સુધી બધું પગ ઉપર પગ ચડીને બેઠું હોય. એટલે આ બી એક વરવું સ્વરૂપ છે. આ તો હર્ષભાઈએ જે સરપ્રાઈઝ વિઝિટ છે એટલે આ બધું થયું, અને કદાચ એમના માણસોની ખબર નહીં હોય કે સાહેબ ત્યાં જવાના છે, બાકી તો કદાચ ત્યાંથી બી કોઈ ફૂટી ગયું હોય કે ના ત્યાંથી આવે છો દોડો, એટલે ઊભી બને.
બિલકુલ બિલકુલ. યોગેશભાઈ, તમને તો આટલા વર્ષોથી ક્યાંક અનુભવ છે, રાજકીય ગતિવિધિઓનો પણ આપને અનુભવ છે, રાજકીય ગતિવિધિઓની સાથે સાથે ક્યાંક તમને ખબર પણ છે કે ના અત્યારે તો કેવા પ્રકારના અત્યારે તો કાર્યો સરકારી કર્મચારીઓ અત્યારે કરતા હોય છે. તમને આમાં બધા કરતાં એમ કહીએ, હું છું કે બધી શૈશવભાઈ છે કે પછી સહદેવસિંહજી છે, બધા જ કરતાં બહુ સારો એવો તમને અનુભવ તો છે. શું લાગી રહ્યું છે, આ સરપ્રાઈઝ વિઝિટ થવી જોઈએ? અત્યાર સુધી જે કોઈ પણ થઈ એ સક્સેસફુલ થઈ છે?
સરપ્રાઈઝ વિઝિટ એક બહુ જ સારું પગલું છે. કોઈ પણ જગ્યાએ તમે સરપ્રાઈઝ વિઝિટ લો, પણ હવે મને તો શંકા છે કે આ આ આ વિઝિટ સરપ્રાઈઝ રહે છે કે કેમ, કારણ કે અગાઉથી ત્યાં ખબર પડી જતી હોય છે કે સાહેબ આવવાના છે. અને એનો એક સરસ દાખલો એ છે કે એ વખતે ત્યાં કેમેરામેન ને ફોટોગ્રાફરો પહોંચી ગયા હોય છે. એ ઓફિસની બહાર કેમેરામેન ને ફોટોગ્રાફરો પહોંચી ગયા હોય એટલે બધાને ખબર પડે કે કંઈક નવાજૂની થવાની લાગે છે. આ સરપ્રાઈઝ સાચે સાચ આજની જ વાત કરો, આ કેટલું સરપ્રાઈઝ રહ્યું?
આપણે કેમેરા ઉપર અને બીજા બધા દ્રશ્યો જોયા પણ ખરા. એટલે સરપ્રાઈઝ વિઝિટ એવી હોવી જોઈએ કે એમાં એને અગાઉથી જરાય લીકેજ ના થવું જોઈએ. પેપરનું લીકેજ થાય એ જુદી વાત છે, પરીક્ષાના પ્રશ્નપત્રોનું, પણ આ વિઝિટનું લીકેજ ના થવું જોઈએ. અને આવી વિઝિટો જ્યારે જ્યારે થઈ ત્યાર પછી એનું પરિણામ શું આવ્યું? પરિણામ એ આવ્યું કે બીજે દિવસે અખબારોમાં એની હેડલાઇનો બની રહે, મીડિયામાં એને માટેની ચર્ચાઓ થાય, અગત્યના સમાચાર તરીકે એની નોંધ થાય. પણ પછી શું? હવે આજે સરપ્રાઈઝ વિઝિટ થઈ હર્ષભાઈની, ત્યાર પછી કાલે શું, એ મારો પ્રશ્ન છે. અને ત્યાર પછીના દિવસોમાં શું? મારે તો સરકારી કર્મ સરકારી ઓફિસોમાં અવારનવાર જવાનું થતું હતું અને સાહેબે મને ટાઈમ આપ્યો હોય કે તમે બરોબર સાડા ત્રણ વાગે આવી જજો, આપણે આપણું કામ પતાવીને પછી મારે બીજું કામ છે એટલે તમારું કામ પતાવી દઈએ. હું સાડા ત્રણ ગયા એટલે સવા ત્રણે એમની ઓફિસમાં દાખલ થયો. મેં પટાવાળાને મારું કાર્ડ આપ્યું કે સાહેબને ચેમ્બરમાં પહોંચાડો કે ભાઈ યોગેશભાઈ આવ્યા છે. પટાવાળો લગભગ વીસ મિનિટ સુધી બેસી રહ્યો, કાર્ડ આપવા ના ગયો અંદર. મેં કીધું કેમ ભાઈ? કે સાહેબની મિટિંગ ચાલે છે. હવે મને સાડા ત્રણે બોલાવ્યો હતો ને પછી સાહેબને પાછું ક્યાંક જવાનું હતું એટલે બહુ ઝડપથી કામ પતાવવાનું હતું. પછી મેં પટ્ટાવાળાને બાજુમાં મૂકીને સાહેબની કેબિન ઉપર ટક ટક કર્યું અને સાહેબે કીધું યસ કમ ઇન. ત્યારે હું અંદર ગયો. ત્યારે સાહેબે મને પૂછ્યું કે આપણે સાડા ત્રણે મળવાનું હતું ને? મેં કીધું સાહેબ હું તો ક્યારનો આવ્યો છું, તમારા પટ્ટાવાળાને કાર્ડ આપ્યું પણ કાર્ડ તમારા સુધી પહોંચ્યું નથી. એટલે સાહેબ કે હશે એ તો યાર એ અમારો છગન છે જેવો. પતી ગઈ વાત. છગન ઉપર કોઈ પગલા લેવા જોઈએ કે તને હમણે કાર્ડ આપ્યું છે તો મારી પાસે કેમ ના લાવ્યો? આ આ એક મારો અનુભવ આવો વારંવારનો થયેલો છે. પછી સાહેબની જોડે મારે જે કંઈ ચર્ચા કરવાની તે બધી કરી, પણ પછીથી કીધું કે સારું હવે આવતા ગુરુવારે તમે આવો. આવતા ગુરુવારે હું ફરીથી ગયો, આગળની ચર્ચા કરવાની હતી. ત્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે મને કીધું કે ના ના સાહેબ તો મંત્રીશ્રી ફલાણી જગ્યાએ મુલાકાતે ગયા છે એટલે એમની સાથે ગયા છે. તો પછી મને જાણ કરવી જોઈએ કે ભાઈ ગુરુવારે તમે આવવાના હતા પણ હવે આ રીતે આવી શકાય એવું નથી. એટલે આ સાહેબો મિટિંગમાં છે, સાહેબો પ્રવાસમાં છે, આ બધી વાતો કેટલી સાચી હોય છે મને ખબર નથી, પણ અમારા જેવા જે કામ લઈને ગયા હતા એ કામ થાય નહીં અને આવું વારંવાર બને છે. તો આ સરપ્રાઈઝ વિઝિટોનું કરવું શું? હર્ષભાઈ સંઘવીએ જેલની મુલાકાત પણ લીધી હતી. હમણાં બે દિવસ ઉપર જ સમાચાર મળ્યા કે જેલમાંથી મોબાઈલ મળ્યો, જેલમાંથી દારૂના પેકેટો મળ્યા. આ બધું હજુ ચાલે છે. સાહેબની સરપ્રાઈઝ વિઝિટ પછી શું સુધારો થયો? કશો સુધારો નહીં. આ સરપ્રાઈઝ વિઝિટો મને લાગે છે કે એનું પરિણામ કંઈ થતું નથી ને એનું કારણ શૈશવભાઈએ કીધું, બહુ સરસ વાત છે કે સરકારી નોકરી મેળવવી એટલે સરકારના જમાઈ થવું. ધારો કે હર્ષભાઈ ત્યાં મોડા આવનારની ઉપર કોઈ પગલાં લઈ શકે ખરા? સરકારી નિયમો એવા છે કે કોઈ પણ કર્મચારીને તમે છૂટો તો ના જ કરી શકો, નીકાળી તો ના જ શકો, પણ એની ઉપર કોઈ પગલાં લો તો વળી એ એ કર્મચારી પાછો કઈ બીજી રીતે ચલાવતો હોય છે. એટલે આ બધું જાણવા છતાં મોટા સાહેબો, સચિવો અથવા તો મંત્રીશ્રીઓ આની અમલવારી કેવી રીતે કરી શકે એના ઉપર વિચાર થવો જોઈએ.
સદેવસિંહજી, આમાં એક બાબત એ પણ ખરી ને કે ક્યાંક, ચલો હું એમ નહીં કહેતો બધા જ અત્યારે સરકારી કર્મચારી આવા છે, ઘણા એવા સારા સારા એવા સરકારી કર્મચારી પણ છે કે જો આપણે કોઈ કામ લઈને ગયા હોઈએ, એ વખતે ના પૂરું થયું તો એમ કે દે ભાઈ તમે ચિંતા ના કરશો, અત્યારે હાલ તમે કાલે આવજો, હું કાલે કરી આપીશ. જો અત્યારે હાલ તો કાલે નહીં થાય તો પછી હું હું જાતે મારી જાતે હું ગમે તેમ કરીને હું કરી આપીશ. એવા ઘણા સરકારી કર્મચારીઓ છે. ઇવન જ્યારે મારા ઘરની જ વાત કરું તો મારા ઘરની એક્ઝેક્ટ બાજુમાં એક વડીલ રહેતા હતા કે બંને એજેડ પર્સન હતા, એમનું પણ ક્યાં અટકતું હતું. એક સારા એવા જે કર્મચારી હતા જેમનું ટેક્સને લઈને કંઈક કામ હતું, ઘરે આવીને ક્યાંક અત્યારે તો જે પૂરું કરી ગયા, એ પણ એક ઘણી સારી એવી બાબત પણ કહેવાતી હોય છે. પણ સદેશજી, એવું નથી લાગતું આ લાલિયાવાડી જે અમુક અમુક જે સરકારી કર્મચારીઓને જોવા મળતી હોય છે, જેના કારણે અત્યારે પ્રજાને હેરાન થવાનો વારો આવે છે? અને સ્પેશિયલી ત્યારે કે જ્યારે પેલું એમ કહેવાય ને કે ગામડેથી અત્યારે જો પબ્લિક આવતી હોય ગામથી કંઈ પણ પોતાના કામ માટે, અધિકારી હોય નહીં, પછી પાછું જવું પડે, એટલે પછી પાછું બીજા દિવસે પણ આવવું પડે, એ પણ ખર્ચો અત્યારે જોવાનો હોય છે. એટલે ક્યાંક એમ નથી લાગતું કે ના લાલિયાવાડી એકદમ બંધ જ થઈ જવી જોઈએ તેમ?
યજ્ઞભાઈ, આપની વાત સાચી છે કે તમામ કર્મચારીઓ આવા હોતા નથી. દરેક કેડરમાં દસ પંદર વીસ ટકા આવું પ્રમાણ હોય છે. ખાસ કરીને આની વધારે અસર તાલુકા લેવલે વધારે પડે છે, કારણ કે ગામડાના અસંખ્ય લોકો દરરોજ તાલુકા મથકે દસ વાગે તો આવી જ જાય છે, એમને કંઈક ને કંઈક કામ. હવે પરિસ્થિતિ ઘણીવાર એવી થાય છે કે સાહેબો ઘરે હોય પણ પટાવાળા કે સ્ટાફ કહી દે સાહેબ મિટિંગમાં છે, નથી, બે દિવસ પછી આવશે, કાલે આવશે. હવે આવી પરિસ્થિતિ થાય છે. અને બીજું કે હાજરી પત્રકો, મુવમેન્ટ રજિસ્ટરો પણ નિયમ છે કે કોઈ પણ કર્મચારી કચેરીમાં આવ્યા બાદ જોઈને બાદ કોઈ કામે જવું હોય તો મુવમેન્ટ રજિસ્ટરમાં નોંધ કરીને જવાની છે, જવાનો સમય અને એ કામ સરકારી હતું કે કેમ એ બધું જ લખવું પડે અને પછી આવ્વાનો સમય પણ નોંધવાનો છે. પણ હવે જેમ વાત કરીએ છીએ એમ કે આ બધું કાગળ ઉપર જ રહે છે, ચેકિંગ ટીમો પણ બનાવવામાં આવે છે જિલ્લા મથકેથી, એ બધા બે ત્રણ દિવસ આંટા મારીને આવી જાય છે, પણ એનું પરિણામલક્ષી જે કામ થવું જોઈએ, આવા જે સરપ્રાઈઝ ચેકિંગ હોય કે ચેકિંગની ટીમો હોય કે ઓડિટ હોય, તો જ્યાં સુધી પરિણામલક્ષી કામ ન થાય ત્યાં સુધી આનું કોઈ રિઝલ્ટ મળે નહીં. અને બીજું યજ્ઞભાઈ, કે આપણે ચાલો કરીએ છીએ કે ભાઈ કર્મચારીઓ લાલિયાવાડી ઘણું કરીએ, સામે કર્મચારીઓના પણ એવા પ્રશ્નો હોય છે કે યજ્ઞભાઈ તમે જુઓ કે આપણે એક બાજુ આ હાજરી કે શિસ્તબદ્ધતાનો આગ્રહ રાખીએ છીએ, સામે પક્ષે કર્મચારીઓને પણ નિયત સમયે ડીએન આપતા હોય, ઉચ્ચતર પગાર ધોરણ હોય, પાંચ વર્ષ પૂરા થાય પછી બીજા ત્રણ વર્ષ સુધી એમને પૂરા પગારની ફાઇલો ચાલતી જ હોય છે. પછી બીજો એક દાખલો આપું તમને કે ઓગણીસો બ્યાસી ના એક પરિપત્રની જોગવાઈ કરેલી છે, કોઈ પણ કર્મચારીને જાહેર રજાના દિવસોએ જો તમે એની પાસેથી કામ લ્યો તો એને એ પરિપત્ર મુજબ વળતર રજા મેળવવા એ હકદાર છે. હવે અમે ઘણા કર્મચારીઓ જોયા કે એમને કચેરીમાં વળતર રજા મૂકે છે તો અધિકારીઓ નામંજૂર કરે છે કે ભાઈ આવું આવું કોઈ જરૂર નથી, આવી રજા ન મળે. સરકારે બે વાર પરિપત્રથી પ્રસ્થાપિત કરેલું છે કે ભાઈ આવી કચેરીઓમાં ઘણી ફરિયાદો આવે છે કે કર્મચારીને ધારો કે કોઈ અગત્યનું કામ હોય, વાવાઝોડા સમયે કે એક્સવાયઝેડ સમયે શનિ રવિમાં બોલાવ્યા હોય તેમને વળતર રજા આપવી પડે છે. એટલે સામે ઉચ્ચ અધિકારીઓ કે સરકારશ્રીએ આવી બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ કે કર્મચારી પાસે ચોક્કસ ફરજનો આગ્રહ હોવો જોઈએ, ફરજ પાલન કરવા આપણે બંધાયેલા છે, સામે એના હકોનું પણ રક્ષણ થવું જોઈએ. આ બંને સિક્કાની બે બાજુ છે. પણ કહેવાનો અર્થ એવો કે આમાં જનતાને ઓલું કે ને જનતાનો ખો નીકળે છે, કારણ કે ગ્રામ્ય કક્ષાએ અથવા તાલુકા કક્ષાએ જયારે આવા પ્રશ્નો થાય છે ને ત્યારે સામાન્ય જનતા, મજૂર વર્ગ હોય કે સામાન્ય ખેડૂત હોય, એને ધક્કા ખાવા મજૂરી પાડીને પોસાતા નથી, ખેતીનું કામ પાડીને એને તાલુકા મથકે આ બધી બેસી રહેવું પોસાતું નથી. ઘણી વાર તો તમે જો જનસેવા કેન્દ્રો બંધ હોય છે, આ સર્વરના પ્રશ્નો હોય છે, અથવા જેની સહી ચાલતી હોય, જેના થંભથી કામ થતું હોય એ માણસ આ રજા ઉપર હોય છે. એટલે અસંખ્ય પ્રશ્નો હોય છે. પણ આપણી પાસે વહીવટી પાંખ હજુ સુધી તમે ડિજિટલ ગણો, ડિજિટલ સેવા પણ એટલી બધી ઉપલબ્ધ નથી કે આવા પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાય. નહીતર કાર્ડ સ્વાઇપ કરવાનું સચિવાલયમાં છે જ તે, તો પછી ક્યાં પ્રશ્ન તે સરપ્રાઈઝ ચેકિંગનો છે? તો એનું મોનિટરિંગ થવું જોઈએ કે ભાઈ ચાલો આજે કાર્ડ સ્વાઇપ કયા સમયે કર્યું.
છું. જી જી બિલકુલ. યોગેશભાઈ, એક બાબત આપને કે અત્યારે સહદેવસિંહજીએ એક બહુ સારો મુદ્દો અત્યારે જે ઉપાડ્યો કે કર્મચારી લેટ આવે છે, ચલો ના નહીં, એમાં અત્યારે તો જે પંક્ચ્યુઆલિટી થવી જોઈએ, પણ ક્યાંક પગારની બાબત સામે આવતી હોય છે, અમુક જે નીતિ નિયમો છે અત્યારે જે સરકારી કર્મચારી, ચલો હું સરકારી કર્મચારીની વાત હું આમાં પછી કરું, પહેલાં હું ખાલી આશા વર્કર બહેનો અને આંગણવાડીની બહેનો, એમને જે અત્યારે તો અલગ અલગ કાર્યો સોંપવામાં આવે છે, સ્કૂલના ટીચરોને જે અલગ અલગ કાર્યો સોંપવામાં આવે છે, એ બાબતે પણ ક્યાંક અત્યારે તો સરકારે યોગ્ય પગલાં લેવા બહુ જરૂરી ને આ આ બધું કામ તો અત્યારે તો અન્યને પણ તમે સોંપી શકો છો ને, જે અત્યારે એમ કહેવાય નિયમ અનુસાર જે કામગીરી છે એ કરવી બહુ જરૂરી છે. એટલે આમાં ક્યાંક સરકાર પણ થોડી ઘણી જવાબદાર છે.
સરકારી કામગીરી અને વહીવટી બાબતો અંગે તો મારે ખાસ કંઈ કહેવું નથી, પણ એક તમે શિક્ષકોની વાત કરી એનો મારે ઉલ્લેખ કરવો છે કે મારે ઘેર મતદાર યાદી માટે એક બેન આવ્યા. એ બેન મારે ત્યાં આવીને ખુરશીમાં બેઠા, મને કે દાદા પાણી પીવડાવો ને. મેં કીધું હા બેન, હું પાણી પીવડાવું તમને. પછી મેં જરા એમને મારી કુતૂહલતાથી પૂછ્યું કે બેન તમે ક્યાં કામ કરો છો? કે હું અમરાઈવાડીની સ્કૂલમાં કામ કરું છું. યજ્ઞભાઈ, હું બોપલમાં રહું છું. એ અમરાઈવાડીના શિક્ષિકા બેનને બોપલમાં કામ સોંપવામાં આવ્યું, એટલે એમને બસમાં કે જે રીતે આવવાનું હતું એમાં ઘણો બધો સમય ગયો અને ખૂબ થાકી ગયા. એમને એવું કોઈ ભથ્થું આપવામાં આવતું હશે, પણ એ કહે કે હું ગયા વખતે આ રીતે કામ કરવા ગઈ, એનું મારું ભથ્થું મને છ મહિના પછી મળ્યું. હવે આ શિક્ષિકા બેન તમે કહો કે એમની પાસે સારી રીતે કામ કરે, કેવી રીતે સારી રીતે કામ કરે? એમને ભથ્થું છ મહિને મળે, આટલે એમને અમરાઈવાડીનું કામ સોંપ્યું તો સારી વાત હતી, પણ છેક બોપલ સુધી એમને ધક્કો ખવડાવ્યો. અને મને એ લાગે છે કે મારા બોપલના જે શિક્ષકો હશે એમને ક્યાંક અમરાઈવાડી મોકલ્યા હશે. એટલે આ રીતે તંત્ર જે રીતે ચાલે છે એ આ જે કંઈ ગોઠવણ કરતું હોય એ લોકોને આ બધી વસ્તુઓનો ખ્યાલ નહીં આવતો હોય. હ્યુમન બિંગ તરીકે પણ તમારે વિચાર કરવો જોઈએ કે આ કર્મચારીને હું આટલે દૂર મોકલું તો કેવી રીતે કામમાં એફિશિયન્સી લાવશે. આ એક વાત થઈ. અને બીજું, શિક્ષકોને સ્કૂલમાં રજા પાડે એટલે એના ક્લાસમાં પચીસ કે ચાલીસ છોકરાઓ હોય એને શું કરવાનું? કશું જ નહીં. અને તમે કહો અમારે શિક્ષણ પદ્ધતિ નવી લાવવી છે, અમારે શિક્ષા સુધારવી છે, આ બધું કંઈ થવાનું નથી અને આમને આમ જ ચાલ્યા કરે છે. મારો તો વર્ષોનો અનુભવ છે કે આ બધી ચર્ચાઓ આવી કરી, મેં ઘણા બધા પગલા લીધા, ઘણી બધી ફરિયાદો કરી, પણ જેમ ચાલે છે એમનું એમ જ ચાલે છે.
કેશવભાઈ,
હા, એટલે જો પેલી વસ્તુ એ છે કે અત્યારે આપણો ચર્ચાનો વિષય છે કે ગૃહમંત્રીશ્રીની વિઝિટ અને ગૃહ મંત્રાલયમાં આ રીતે પોતાના જ મંત્રાલયની અંદર જે સરકારી કર્મચારીઓ સચિવાલયમાં, સચિવાલયના કર્મચારીઓને હું કદાચ નથી માનતો કે જે આંગણવાડીની બહેનોને મોકલી એ રીતે મોકલવામાં આવતા હોય. એટલે એક પહેલો સવાલ તો ત્યાં થાય છે કે ભાઈ જે સારા એવા પગાર હોય, ઉચ્ચ સ્થાને બેઠેલા લોકો છે, એ લોકો જ્યારે પગાર લે છે તો એમને પગારનું પૂરેપૂરું વળતર આપી જવું જોઈએ. અને બીજી વસ્તુ એ છે કે જો તમે નીચેના જે પણ કર્મચારીઓ છે નીચલા વર્ગના, તો એના માટે જેમ કારખાનાની અંદર એમ હોય છે કે મજૂરનો પરસેવો સુકાય તે પહેલા એની મજૂરી મળી જવી જોઈએ, એ પ્રકારે જે પણ વળતર છે, તમે જે બે યોગેશ કાકાએ જે વાત કરી કે ભાઈ કોઈ બેન છે તો એનું વળતર એને છ મહિના પછી શા માટે મળે? તમે પંદર પંદર દિવસે એ લોકોને વળતર આપી દો ને, એમનો પરસેવો સુકાવા સુકાવા પણ નહીં દેવાનો અને એ પહેલા એમને વળતર મળી જવું જોઈએ. એટલે ચોક્કસ આ એ બીજી બાબત આ છે. એટલે ચર્ચામાં અત્યારે આપણી એક જ વસ્તુ છે કે ભાઈ સચિવાલયની અંદર આજે બધું ચાલી રહ્યું છે, તો એ હવે કદાચ એક આશા એવી રાખીએ કે થોડી ભલે મૃદુ પણ મક્કમ સરકાર છે, તો ભલે રાત રાત કામ કરતા અને વિકાસ થાય. રાતે સચિવાલયની લાઇટોનું બિલ આવશે ને તો જ કદાચ થોડાક આપણે ઝડપથી આગળ વધી શકીશું. એટલે આપણને અનુભવ છે, આપણને અનુભવ છે, આપણે ભૂતકાળમાં આપણી પોતાની ચૂંટેલી સરકાર છે અને જે અત્યારે દિલ્હી જઈને બેઠા છે એ જ આપણા જ પોતાના લોકો છે, અને એ જ વ્યક્તિઓની હાજરીની અંદર સચિવાલયમાં લાઇટના બિલો વધી ગયેલા, કેમ કે નવ નવ વાગ્યા સુધી કામ કરવા પડતા હતા.
જી બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અત્યારે તો સચિવાલયમાં ટ્યુબલાઇટ ચાલુ કરવી પડે કે બંધ કરવી પડે કે એટલે એવું થાય છે. એટલે મારો સવાલ આ છે, આપણે જો ખરેખર જો આપણે આગળ વધવું હશે તો લાઇટનું બિલ આવવું જોઈએ, સચિવાલયના લાઇટનું બિલ લાવો.
બિલકુલ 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 સર, શૈશવભાઈ, વાત સાચી છે. બિલકુલ બિલકુલ બિલકુલ. તો હવે આ સરપ્રાઈઝ વિઝિટ કેટલી કારગત નીવડશે આવનારા સમયમાં તે તો હવે જોવાનું જ રહ્યું. શૈશવભાઈ, સહદેવસિંહજી અને યોગેશભાઈ, આપ સર્વેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો આજના Zero Hour કાર્યક્રમ આવશે, આવતીકાલે ફરીથી મળીશું નવા મુદ્દા સાથે, નવી ચર્ચા સાથે. મને આપશો રજા, નમસ્કાર.